નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સુરતમાં મિત્રતાને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. આ કિસ્સો સાંભળીને મિત્રો પરથી વિશ્વાસ ઉઠી જાય. સુરતમાં એક મિત્રના મોત પર બીજા મિત્રએ એવું કર્યું કે માનવતા શર્મસાર થઈ જાય. કેન્સરથી મોતને ભેટેલા એક મિત્રનો મોબાઈલ ચોરીને બીજા મિત્રએ તેના ગૂગલ પે પરથી ત્રણ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી ઉપાડી લીધા હતા. કેન્સરમાં અકાળે મોતને ભેટેલા મિત્રની બારમાની વિધિમાં આરોપીએ ફોન ચોરી કર્યો હતો. મોબાઈલ ફોન ચોરી કરી ઓનલાઈન ગૂગલ પેથી ત્રણ લાખ ટ્રાન્સફર કરી ઉપાડી લીધા હતા. પરિવાર બારમાની વિધિમાં હતો તેથી કોઈને ફોન યાદ આવ્યો ન હતો, પરંતુ બાદમાં ચેક કરતા ત્રણ લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું હોવાનું ખુલ્યું હતું. મૃતકના પરિવારને જાણ થઈ ત્યારે તેઓએ ઓનલાઈન ઈ એફઆઈઆર દાખલ કરાવી હતી, જે બાદ પોલીસે સતર્કતા વાપરી બગ ભગત મિત્ર સંદીપ દેસાઈને ઝડપી લીધો હતો. તેની પાસેથી રોકડા ત્રણ લાખ અને મોબાઈલ ફોન પણ કબજે કર્યો હતો. મૃતકના ભાઈ નરેન્દ્રભાઈએ કાપોદ્રા પોલીસ મથકના ઓનલાઈન પોર્ટલ પર ફરિયાદ પણ કરી હતી.